લાખણી તાલુકાના પેપળુ ગામે આવેલા પૌરાણિક નકળંગ ધામ ખાતે બેસતા વર્ષ અને ભાઈબીજના પવિત્ર દિવસ નિમિત્તે પરંપરાગત ભવ્ય મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. ભક્તિ અને ઉત્સાહના માહોલ વચ્ચે હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ નકળંગ ધામમાં દર્શનાર્થે ઉમટી પડ્યા હતા. ભાઈબીજના આ શુભ દિવસે દૂર દૂરથી આવેલા ભક્તોની લાંબી કતારો જોવા મળી હતી. એક કિલોમીટર સુધી ભક્તોની લાઈન લાગી હતી. સમગ્ર ધામ પરિસરમાં સતત ભક્તિ સંગીત, આરતી અને ધૂનના સ્વરો ગુંજતા રહ્યા, જેનાથી આખો વિસ્તાર ભક્તિમય માહોલમાં રંગાઈ ગયો હતો. મેળામાં વિવિધ પ્રકારના મનોરંજન ઝોન, ખાણીપીણીના સ્ટોલો અને અન્ય સ્ટોલો પણ લાગ્યા હતા, જેનાથી સ્થાનિક લોકોને પણ રોજગારીની તક મળી હતી. ગામના યુવાનો અને ગ્રામજનોના સક્રિય સહયોગથી આ મેળાનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. જોકે આ ભવ્ય આયોજન વચ્ચે ટ્રાફિક વ્યવસ્થા એક ચિંતાનો વિષય બની હતી. ધામના સંચાલકો અને સ્થાનિક આગેવાનો દ્વારા ભક્તો માટે સુવિધાઓની ખાસ વ્યવસ્થા કરાઈ હતી, પરંતુ ટ્રાફિક નિયમન જાળવવામાં સ્થાનિક તંત્ર નિષ્ક્રિય જોવા મળ્યું હતું. આડેધડ પાર્કિંગ અને વાહનોની લાંબી કતારોને કારણે વારંવાર ટ્રાફિક જામની સ્થિતિ સર્જાઈ હતી, જેનાથી વાહન ચાલકો ભારે હેરાન પરેશાન થયા હતા. ટ્રાફિકની અવ્યવસ્થા હોવા છતાં શ્રદ્ધાળુઓના ઉત્સાહમાં કોઈ ઘટાડો થયો નહોતો. નકળંગ ધામમાં ભક્તોના પૂરથી આખો વિસ્તાર ભક્તિના રંગે રંગાયેલો જોવા મળ્યો હતો.